હાલ જોઈએ તો ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે જ્યારે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી, તેમાં રાપર, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાંથી દર્શક મિત્રોએ કોમેન્ટ કરી હતી કે તેમના વિસ્તારમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને તેનું કારણ છે બંગાળની ખાડીમાં બનેલી એક મોટી વરસાદી સિસ્ટમ. ત્યારે ગઈકાલે આપ સૌ દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું હતું કે આપના વિસ્તારમાં વરસાદ ચાલુ છે. ત્યારે આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આ વરસાદી સિસ્ટમ ખૂબ મજબૂત છે અને હજુ પણ આવનારા દિવસોમાં રાજ્યમાં અનેક વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ આગામી 4 દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદને લઈ આગાહી આપી છે, જેમાં અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આપ સૌ દર્શક મિત્રોમાંથી મોટા ભાગના લોકોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે આપના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે સિસ્ટમને લઈ શું અપડેટ છે અને હવે રાજ્યમાં કયા વિસ્તારોની અંદર અતિ ભારેના એંધાણ છે, જેને લઈ તેમણે શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, જેના કારણે રાજ્યના અમુક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. હવામાન વિભાગ મુજબ છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં સુરતના ઉમરાપાડામાં સૌથી વધુ 8.11 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ નદીના જળસ્તર જોખમી લેવલે પહોંચી ગયા છે. ત્યારે આગામી 4 દિવસ સુધી કેટલાક જિલ્લામાં ભારે તો અત્યંત ભારે વરસાદ પણ પડી શકે છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 5મી સપ્ટેમ્બરે શુક્રવારે એટલે કે આજે રાજ્યના ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તમામ વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, અમરેલી, ભાવનગર અને બોટાદમાં કેટલાક સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે.
આ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજ્યના બાકીના ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. હવે આગામી 7 તારીખ સુધી રાજ્યમાં વરસાદને લઈ શું આગાહી છે તેના વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી, જેમાં અમે તેમને પૂછ્યું હતું કે ગઈકાલે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં વરસાદની શરૂઆત તો થઈ ગઈ છે, હવે આ સિસ્ટમને લઈને શું અપડેટ છે અને તેની અસર ક્યાં જોવા મળશે? જેનો જવાબ આપતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આપણે જે રીતે અગાઉ કહ્યું હતું તે મુજબ જ ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી વરસાદી રાઉન્ડ જોવા મળશે અને તે મુજબ જ ગઈકાલથી જ રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ તો રાજ્યમાં વરસાદની શરૂઆત છે. આગામી 8-9 તારીખ સુધી આ રાઉન્ડ ચાલશે અને તેમાં પણ 7 અને 8 તારીખે તો રાજ્યમાં ખૂબ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હાલ મધ્યપ્રદેશ પર જે સિસ્ટમ સક્રિય છે તે આવનારા 24 કલાકમાં ગુજરાત પરથી પસાર થવાની છે. ગઈકાલથી જ અનેક વિસ્તારોમાં તેની અસરની શરૂઆત થઈ ગઈ છે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ તેના વિસ્તાર અને તીવ્રતામાં પણ વધારો થતો જશે. આજે 5 તારીખ છે અને કાલે 6 તારીખે પણ તેના વિસ્તારોમાં વધારો થશે અને ખાસ કરીને પરમ દિવસે 7 અને 8 તારીખે તો રાજ્યમાં સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. તેના વિસ્તારની જો વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ અને આ સિવાયના સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો છે ત્યાં મધ્યમથી સારા વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લામાં પણ આ રાઉન્ડ દરમિયાન સાર્વત્રિક સારા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત ધ્રોલ, પડધરી, બોટાદ, આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ સહિતના વિસ્તારોમાં આ રાઉન્ડમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ સાર્વત્રિક ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે, જ્યારે મધ્ય ગુજરાતમાં વડોદરામાં ભારે અને તે સિવાયના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસની આગાહી વિશે જોઈએ તો 6 સપ્ટેમ્બરે શનિવારે એટલે કે આવતીકાલે રાજ્યના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર તે તમામ સ્થળોમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે અને આ જિલ્લાઓને રેડ એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, રાજકોટ, મોરબી અને બોટાદ જિલ્લામાં કેટલીક જગ્યાએ અતિ ભારે વરસાદ પડી શકે છે અને આ તમામ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાજ્યના બાકીના જિલ્લાઓમાં શનિવારે અમુક જગ્યા પર ભારે વરસાદ પડી શકે છે. આ દરમિયાન ગાજવીજ સાથે પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. 7 સપ્ટેમ્બર રવિવારે એટલે કે પરમ દિવસે કચ્છમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને આ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સોમવારે સમગ્ર રાજ્યમાં જોઈએ તો છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની વાત કરીએ તો અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 93% વરસાદ પડી ગયો છે. કચ્છમાં 85%થી વધારે વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 85% વરસાદ થઈ ગયો છે. સૌથી વધારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં 97% વરસાદ વરસ્યો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં સરેરાશ 94% વરસાદ પડી ગયો છે. તો આ તો હતી આગામી દિવસોની આગાહી. એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવી છે અને તેની અસર આગામી દિવસોમાં જોવા મળશે. આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને 8-9 તારીખ સુધીમાં રાજ્યમાં ભારેથી અતિ ભારે અને અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.